અમદાવાદમાં આરટીઓ સર્કલ ઉપર આરએસના સ્વદેશી જાગરણ સંયોગ દ્વારા સ્વદેશી અપનાવો દેશ બચાવો દ્વારા એક લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. 1942 ભારતમાં સ્વદેશી ભારત છોડો આંદોલનના ઉપલક્ષ્યમાં કરવામાં આવેલા આ લોક જાગરણ અભિયાન દ્વારા લોકોમાં સ્વદેશી વસ્તુઓ વાપરવાની અને વિદેશી વસ્તુઓનો ત્યાગ કરવાની એક પહેલ અમદાવાદના આરટીઓ સર્કલથી પક્ષના કાર્યકર દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં ભાગ લઈ સ્વદેશી અપનાવવાની ભાવના સાથે દેશ બચાવનો નારો લગાવ્યો હતો. પક્ષના મયુર જોશી, કાનજીભાઈ ચૌધરી, ઝવેરી સાહેબ સૌ ઉપસ્થિત કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા નારા લગાવી કાર્યક્રમને લોકો સમક્ષ સ્વદેશી અપનાવવાની અપીલ કરવામાં આવી.
હું સ્વદેશી જાગરણ પશ્ચિમ વિભાગ સંયોજક છું.
શું આજના વિષય કરશો?
આજનો જે માહોલ છે કે આપણે વિદેશીઓનું બજાર પત્ર ફક્ત ના બનીએ, આપણે દેશમાં જે ઉત્પાદિત જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરીશું તો આપણો જીડીપી પણ વધશે અને કોઈ આપણને વિશ્વમાં દબાવી નહીં શકે કે આપણને આપણું બ્લેકમેલ નહીં કરી શકે. આજે ટ્રમ્પની ધમકી આગળ ઘણા દેશો નમી ગયા છે, પણ આપણે એ દિશામાં નહીં નમીએ. એ બધું શાના આધાર ઉપર છે કે આપણો સ્વાભિમાન જાગશે તો જ આ વસ્તુ શક્ય છે કે આપણે બધું જ જે આપણી જરૂરિયાત છે આપણે બધું જ પૂરું કરી શકીએ છીએ.